ભુજમાં વોકળા ફળિયામાં ગટર ઉભરાતા સ્થાનિક લોકો ત્રાજીમાં ભુજ શહેરના સેન્ટરમાં આવતા વોકળા ફળિયામાં છેલ્લા એક મહિના કરતાં વધુ સમયથી મેન ગટર લાઈનનું કામ ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહ્યું છે આવામાં નાની નાની ગટર ઉભરાવા લાગી છે લોકોના ઘરોમાં ગટરનું દૂષિત પાણી ફળી વળ્યું છે ત્યાંના સ્થાનિક લોકોએ જણાવ્યું કે ગટરના દૂષિત પાણી ઘરોમાં જવા લાગ્યું છે સ્કૂલ જતા બાળકો હાલાકી ભોગવી રહ્યા છે આવા દૂષિત પાણીથી દૂર ગંધ ફેલાવા લાગી છે રોગચાળા પણ ફેલાવાની શક્યતા વધી ગઈ છે હાલે લોકો બીમાર પણ પડી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે નગરપાલિકાના માણસો આટા કરી ચાલ્યા જાય છે જે પ્રમાણે કામ થવું જોઈએ થતું નથી બીજી તરફ નગરપાલિકાના જવાબદાર લોકો ઘોર નિંદ્રામાં છે ત્યારે આ સમસ્યાનું વહેલી તકે નિવારણ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે you <music>